નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું ગુજરાતનું સૌથી મોટું ઓનલાઈન એજ્યુકેશન પ્લેટફોર્મ વિદ્યાકુલમાં હું હિરેન નસીત, વિજ્ઞાન શિક્ષક, આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક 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 સ્વાગત કરું છું, સ્વાગત કરું છું, સ્વાગત કરું છું. કેમ છો મારા ધોરણ 10ના જબરદસ્ત વિદ્યાર્થી મિત્રો? જી હા, મને ખબર છે કે પરીક્ષા નજીક આવી ગઈ છે. સર, પરીક્ષા હવે ધીમે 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 ડગુ મગુ ડગુ મગુ ડગુ મગુ નજીક આવતી રહી છે અને અમને ડર સતાવતો જાય છે અને સર, અને એટલા માટે અમે ભણવા આવી ચૂક્યા છીએ. તો જ્યાં વિદ્યાર્થી મિત્રો, તમે ભણવા આવ્યા હોય અને અમે ભણાવીએ નહીં એવું કોઈ દી બને નહીં. તમારા માટે દીકરાઓ આજે લઈને આવ્યો છું ચેપ્ટર નંબર 10, માનવ આંખ અને રંગબેરંગી દુનિયા, અને જેની અંદર આજે આપણે ભણવાના છીએ દ્રષ્ટિની ખામી અને તેનું નિવારણ. જી હા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ ટોપિક વિશે ચર્ચા કરવાના છીએ. તમારી સ્કૂલોની અંદર પણ છે એ આ પ્રકરણ ચાલતું છે, માનવ આંખ અને રંગબેરંગી દુનિયા, અને આજે તમારી અંદર પણ છે, તમારે પણ છે એ આજે આપણે યુટ્યુબ ઉપર ચલાવીએ છીએ. અને એ ચેપ્ટરમાં આજે આપણે દ્રષ્ટિની ખામી અને તેનું નિવારણ. આની પહેલા પણ મેં એક વિડીયો લેક્ચર લીધો હતો કે જેમાં મેં તમને લોકોને માનવ આંખ વિશે ભણાવ્યું હતું, જેમાં મેં તમને લોકોને માનવ આંખ વિશેની ચર્ચાઓ કરી હતી. અને આજે દીકરાઓ છે એ આપણે ચર્ચા કરવાના છીએ દ્રષ્ટિની ખામી એટલે કે તેનું નિવારણ. તો ચાલો, તૈયાર છો દરેક દીકરાઓ? મને જણાવી દો. પહેલા તો જેટલા પણ મારા વિદ્યાર્થીઓ આવી ગયા છે એ દરેક વિદ્યાર્થીઓ પહેલા વિડીયોને લાઈક કરી દેશે, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશે અને પછી આપણે છે તમે સર બહુ મહેનત કરો છો ભાઈ, thank you ભાઈ, thank you, thank you, thank you, thank you દીકરા, ખૂબ સરસ, ખૂબ સરસ, nice sir, Hiren sir, okay. ચાલો, ખૂબ સરસ, આભાર છે તમારો, thank you. ચાલો, જેટલા પણ વિદ્યાર્થીઓ જોડાયા છે દરેક વિદ્યાર્થીઓ એકી સાથે મને કોમેન્ટમાં કેમ છો મજા, બધા મજામાં એ જણાવી દો. વિડીયોને લાઈક કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. તો શરૂઆત કરીએ માનવ આંખને રંગબેરંગી દુનિયા. જ્યાં વિદ્યાર્થી મિત્રો, આપણે માનવ આંખ વિશે ભણ્યા કે ભાઈ આપણી જે માનવ આંખ છે આપણા માટે બહુ જ કિંમતી છે, બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. અને એ જે આપણી માનવ આંખ છે એની અંદર જો ખામી સર્જાય, it means એની અંદર જો કંઈ પ્રોબ્લેમ આવે તો એને આપણે શું કહીએ છીએ? દ્રષ્ટિની ખામી. એને આપણે શું કહીએ છીએ દીકરાઓ? દ્રષ્ટિની ખામી. એને આપણે શું કહીએ છીએ દીકરાઓ? દ્રષ્ટિની ખામી. હવે જુઓ ભાઈ, દ્રષ્ટિની ખામીનો એક્ઝેક્ટ મતલબ શું થાય કે ભાઈ ઘણી વખત આપણે છે એ આપણી જ વાત કરીએ તો આપણને ઘણી વખત દૂરનું નથી દેખાતું, ઘણી વખતની આમ તો નથી દેખાતું. ઘણા બધા લોકો મારી જેમ ચશ્મા પહેરતા હશે, જેમ કે હું અત્યારે તમારા જેમ ચશ્મા પહેરું છું ભાઈ. મેં અત્યારે ચશ્મા પહેર્યા છે. શું કામ મેં ભાઈ ચશ્મા પહેર્યા છે? કારણ કે મને દૂરનું નથી દેખાતું. એનો મતલબ એવો છે કે મારી આંખની ખામી છે, મારા આંખની અંદર કાંઈક ખામી સર્જાણી છે.
હા કે ના? હા કે ના? યસ. દીકરાઓ, ઘણા બધા વ્યક્તિઓ એવું હોય છે કે જેને નજીકનું નથી દેખાતું. હા સર, ઘણા બધા વિદ્યાર્થીઓ જેને નજીકનું નથી દેખાતું હોય, એનો મતલબ એવો છે કે આ વ્યક્તિને છે એ કંઈક પ્રોબ્લેમ છે આંખમાં. ઘણા બધા વ્યક્તિઓ એવા પણ હોય કે જેને નજીકનું નથી દેખાતું, દૂરનું નથી દેખાતું, બંને નથી દેખાતા. તો આવા પણ વ્યક્તિઓ હોય છે. એનો મતલબ એવો છે કે એને કાંઈક આંખમાં ખામી છે. બસ એને જ આપણે દ્રષ્ટિની ખામી કહીએ છીએ. અને એ ખામી થઈ છે તો એનું નિવારણ પણ આપણે દીકરાઓ આજના લેક્ચરમાં સમજવાના છીએ. અને મજા આવશે દીકરાઓ, એનિમેશન સાથે ભણાવવાનો છું, એકદમ જોરદાર. તમે આવો લેક્ચર ક્યાંય પણ યુટ્યુબ ચેનલ ઉપર અત્યાર સુધી નહીં જોયો હોય એ મારી ગેરંટી છે. તમે આ લેક્ચર અંત સુધી જોશો, તમને જબરદસ્ત રીતે મજા આવશે, જબરદસ્ત રીતે તમે નવી નવી વસ્તુ શીખવાનો છો. કારણ કે આખી આખી જે ત્રણે ત્રણ ખામીઓ છે, અને હાલાકી તમારી પ્રથમ પરીક્ષા માટે આ ટોપિક મોસ્ટ આઈએમપી છે. પરીક્ષામાં પૂછાય છે, પૂછાય છે, પૂછાય છે, આવે છે, આવે છે, આવે છે. એટલે ખાસમ ખાસ દીકરાઓ, તમારે લોકોએ ક્યાંય પણ જવાનું નથી, આખે આખો લેક્ચર મિસ આઉટ જોવાનો છે, મિસ આઉટ એક પણ વસ્તુ કરવાની નથી. અને નોટ અને પેન લઈને બેસવાનું છે. એનિમેશન સાથે તમને એવું બધું સમજાવી દઈશ ને, તમે કહેશો કે વાહ સર, આવો લેક્ચર તો મેં ક્યાંય નથી જોયો, સાહેબ આવું લેક્ચર ક્યાંય ભણ્યો જ નથી, એવી તમને મોજ પડાવી દેવાની છે. બરોબર, ક્લિયર છે? ચાલો તો દીકરાઓ, આપણે ટોટલ ત્રણ પ્રકારની ખામી ભણવાના છીએ ભાઈ. પહેલી જે ખામી છે જેને આપણે કહીએ છીએ લઘુ દ્રષ્ટિની ખામી, બરોબર, કે જેને બીજી ભાષામાં માયોપિયા કહેવામાં આવે છે. તમે તમારી ટેક્સ્ટબુક જોશો ને તો ટેક્સ્ટબુકમાં શબ્દ આપ્યો છે માયોપિયા, બરોબર. બીજી જે ખામી છે એને આપણે કહીએ છીએ ગુરુ દ્રષ્ટિની ખામી. શું કહીએ છીએ? ગુરુ દ્રષ્ટિની ખામી, કે જેને આપણે બીજી ભાષામાં કહીએ છીએ હાઇપરમેટ્રોપિયા. શું કહીએ છીએ? હાઇપરમેટ્રોપિયા. અને ત્રીજી જે દીકરાઓ ખામી છે એને આપણે કહીએ છીએ પ્રેસબાયોપિયા. શું કહીએ છીએ? પ્રેસબાયોપિયા. તો આપણા આંખની અંદર ત્રણ પ્રકારની ખામી હોય. લઘુ દ્રષ્ટિની ખામી, અથવા એને આપણે માયોપિયા કહીએ છીએ, ગુરુદ્રષ્ટિની ખામી જેને આપણે હાઇપરમેટ્રોપિયા કહીએ છીએ, અને પ્રેસબાયોપિયા એટલે કે પ્રેસબાયોપિયા, બીજું કામ હોય હું, બરોબર. તો દીકરાઓ, ત્રણે ત્રણ ખામી છે એના વિશે આપણે ભણવાનું છે. સર્વપ્રથમ દીકરાઓ, આપણે પહેલી બે ખામીઓ, લઘુ દ્રષ્ટિની ખામી અને ગુરુ દ્રષ્ટિની ખામી, એના વિશે ભણવાનું છે. અને એમાં પણ પહેલા આપણે લઘુ દ્રષ્ટિની ખામી વિશે ભણવાના છીએ. કોના વિશે ભણવાના છીએ? સર્વપ્રથમ આપણે લઘુ દ્રષ્ટિની ખામી વિશે ભણવાના છીએ, બરોબર. તો ચાલો ભણીએ લઘુ દ્રષ્ટિની ખામી. ભાઈ, કોને કહેવાય લઘુ દ્રષ્ટિની ખામી? કોને કહેવાય માયોપિયાની ખામી? સર, કઈ આંખમાં લઘુ દ્રષ્ટિની ખામી હોય? દીકરા, હું તમને બધાને એમ કહું કે જે લોકો ચશ્મા પહેરતા હશે, જે લોકો મારી જેમ ચશ્મા પહેરતા હશે, જે વિદ્યાર્થીઓ ચશ્મા પહેરતા હશે, બરોબર, એ બધાને શું કામ ચશ્મા પહેરો છો? એનો મને જવાબ આપી શકો ખરા કોમેન્ટ બોક્સમાં? શું કામ તમે બધા ચશ્મા પહેરો છો ભાઈ? હે, શું કામ તમે બધા ચશ્મા પહેરો છો? તમને ખબર છે શું કામ તમે બધા ચશ્મા પહેરો? ક્યારે વિચાર્યું છે? હા સર, અમે ચશ્મા પહેરીએ છીએ કારણ કે અમને દૂરનું નથી દેખાતું. યસ, સાચી વાત છે. તમે ચશ્મા એટલા માટે પહેરો છો મારા કલેજાઓ કે તમને દૂરનું નથી દેખાતું.
હવે તમને દૂરનું નથી દેખાતું તો નજીકનું દેખાય છે? હા સર, નજીકનું તો એકદમ મસ્ત ટીકડાટી દેખાય છે. It means કે તમને કઈ ખામી છે? લઘુ દ્રષ્ટિની ખામી છે. તમને કઈ ખામી છે? માયોપિયાની ખામી છે. કે જે વ્યક્તિને દૂરનું ન દેખાય પરંતુ નજીકનું દેખાય, આવી ધરાવતી જે વ્યક્તિઓ છે, આવી આંખની ખામી ધરાવતી જે વ્યક્તિ છે, એને આપણે શું કહીએ છીએ? લઘુ દ્રષ્ટિની ખામી કહીએ. જેમ કે તમે જુઓ ભાઈ, જેમ કે તમે જુઓ કે ભાઈ અહીંયા એક છાપું છે, એ છાપાને જ્યારે મારી આંખ જોવે છે તો એ છાપું એને એકદમ ક્લિયર દેખાય છે. શું કામ? કારણ કે નજીકની વસ્તુ છે એટલા માટે. જ્યારે ઈને એ આંખ છે એ દૂર રહેલી વસ્તુ છે, દૂર રહેલી વસ્તુ છે એને જોવે છે તો એને દીકરાઓ દૂર રહેલી વસ્તુ અસ્પષ્ટ દેખાય છે, ચોખ્ખી દેખાતી નથી, એને બરોબર દેખાતી નથી. શું કામ? કારણ કે એને કઈ ખામી છે? લઘુ દ્રષ્ટિની ખામી છે. બરોબર? તો દીકરાઓ નોર્મલી જોવા જાવ ને તો માણસની આંખ હોય એને ચોખ્ખું ક્યારે દેખાય? કોઈ માણસ હોય એ માણસની આંખને ચોખ્ખું ક્યારે દેખાય? આપણે ક્યારે એવું કહી શકીએ કે ભાઈ કોઈ પણ વ્યક્તિને ચોખ્ખું દેખાય છે એમ ક્યારે કહેવાય? તો જો ભાઈ નોર્મલ સામાન્ય આંખ હોય ને, સામાન્ય આંખ, જો માની લો કે કોઈ એક દૂર એક વ્યક્તિ ઊભો છે અને ત્યાંથી પ્રકાશના કિરણો આવે છે, એ આપણા આંખ ઉપર પડે છે અને એ કિરણો લેન્સ દ્વારા વક્રીભવન પામી ક્યાં કેન્દ્રિત થાય? આપણા નેત્રપટલ પર કેન્દ્રિત થાય. ક્યાં કેન્દ્રિત થાય? આપણા નેત્રપટલ. ક્યાંથી? જુઓ, આપણી આંખ છે, દૂર એક વસ્તુ છે, ત્યાંથી પ્રકાશના કિરણો નીકળે છે, આંખમાં પડે છે, આંખમાં વક્રીભવન પામી ક્યાં કેન્દ્રિત થાય? ક્યાં કેન્દ્રિત થાય? આપણા આંખના નેત્રપટલ ઉપર. આ શું છે? આ શું છે? આંખનો નેત્રપટલ. આંખના નેત્રપટલ આગળ કેન્દ્રિત થાય તો ને તો જ આપણને કોણ જોવા મળે? આ વ્યક્તિ છે ને એ બરોબર જોવા મળે. તમે જુઓ, ફરીવાર જુઓ, ફરીવાર જુઓ, વસ્તુ એ જે ભાઈ છે એમાંથી પ્રકાશક કિરણો નીકળ્યા, આંખમાં પડ્યા, આંખમાં વક્રીભવન થયું, વક્રીભવન પામીને ક્યાં પડ્યા? નેત્રપટલ પર પડ્યા. ત્યારે આપણને વસ્તુ દેખાણી ભાઈ. બાકી એમને વસ્તુ ના દેખાય. સમજાય છે? સમજાય છે? એમનેમ દીકરાઓ આપણને કોઈ પણ વસ્તુ દેખાતી નથી, એમનેમ આપણને કોઈ પણ વસ્તુ દેખાતી નથી ભાઈ. દીકરાઓ મજા આવતી તો લાઈક કરી દેજો ભાઈ, હે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ. તમારા માટે આવા સરસ સરસ મજાના વિડીયો લઈને આવીએ છીએ, બરોબર ને? આવું તમે ક્યાંય પણ નહીં જોયું હોય, ક્યાંય પણ તમે સમજ્યા નહીં હોય, બરોબર? અને એવું તમને સમજાવવા માટે સરસ સરસ મજાના એનિમેશન લઈને આવું છું. એક વખત લાઈક થઈ જાય. જેટલા પણ વિદ્યાર્થીઓ જોડાણા છે એ દરેક વિદ્યાર્થીઓ વિડીયોને લાઈક કરી દે, ચેનલને સબસ્ક્રાઈબ કરી દે ભાઈ. ચાલો ભાઈ, વિડીયોને લાઈક કરી દો અને સાથે સાથે તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર પણ કરો કે હિરેન સર આવા સરસ સરસ મજાના છે એ વિડીયો તમારા માટે લઈને આવે છે. તો આની પાછળ ઘણી બધી હિરેન સર મહેનત કરે છે ભાઈ. તો હિરેન સર આટલી બધી મહેનત કરે છે કોના માટે? તમારા માટે કરે છે.
અને તમારા માટે જ્યારે એટલી સરસ મજાની હિરેન સર મહેનત કરતા હોય તો સામે તમારે પણ હિરેન સર માટે થોડીક મહેનત કરવી જોઈએ, થોડીક મહેનત કરવી જોઈએ કે હિરેન સરને મોટિવેશન મળે, હિરેન સરને પણ મજા આવે કે ભાઈ યસ, મારા દીકરાઓ છે એ મને પ્રેમ કરે છે, હું એમના માટે આવા સેશનો લાવું છું, હું એમના માટે આવા સરસ સરસ મજાના સેશનો લાવું છું અને મારા દરેક દીકરાઓને છે એ મારા સેશનો ગમે છે, તો મને પણ મજા આવશે. ભાઈ ચાલો, જેટલા પણ વિદ્યાર્થીઓ છે દરેક વિદ્યાર્થી વિડીયોને શેર કરી દે, મિત્રો સુધી પહોંચાડી દે, ભાઈ મિત્રો સુધી ધાબળકો બોલાવી દે. તો સામાન્ય આંખ ધરાવતી વ્યક્તિને આવું થાય, પરંતુ જ્યારે તમને ખામી સર્જાય છે, જ્યારે તમારે આંખની ખામી સર્જાય દીકરાઓ, તો ત્યારે તમારી જે આંખ છે ને, આંખ, એ આંખ છે ને કંઈક આવી થઈ જાય. કેવી થઈ જાય? આવી થઈ જાય. કેવી થઈ જાય? આવી થઈ જાય. જો જો ભાઈ, જોજો જોજો, જ્યારે તમારી આંખ છે એમાં આ નેત્રપટલ છે અને આંખનો લેન્સ છે, એમની વચ્ચેનું અંતર વધી જાય. શું થાય? આ આપણું નેત્રપટલ છે, આ આપણી આંખનો લેન્સ, એમની વચ્ચેનું અંતર વધી જાય, તો ત્યારે દીકરાઓ તમને દૂરની વસ્તુ નથી દેખાતી. ત્યારે તમને દીકરાઓ દૂરની વસ્તુ સ્પષ્ટ જોવા નથી મળતી. કેમ સર? કારણ કે આંખનો ડોળો લાંબો થવો. આંખનો જે આ ડોળો છે કેવો થઈ ગયો? લાંબો થઈ ગયો. It means કે આ જે નેત્રપટલ છે, આ નેત્રપટલ છે અને આંખનો જે લેન્સ છે, આ આંખનો જે લેન્સ છે, એમની વચ્ચે અંતર કેવું થઈ ગયું? વધી ગયું. એમની વચ્ચે અંતર વધી ગયું સર, એટલા માટે દીકરાઓ આપણને દેખાતું નથી. કઈ રીતે જુઓ તો દૂરથી પ્રકાશના કિરણો આવ્યા. હવે જુઓ તો એ કેન્દ્રિત ક્યાં થાય? તમે નજર કરો જરાક. દૂરથી પ્રકાશના કિરણો આવ્યા, એ આંખ ઉપર પડ્યા, તો કેન્દ્રિત ક્યાં થયા સર? એ કેન્દ્રિત થાય છે આગળ. કઈ બાજુ? કઈ બાજુ સર? તો કે નેત્રપટલની આગળની બાજુમાં. ક્યાં કેન્દ્રિત થયા? નેત્રપટલની આગળની બાજુમાં. ક્યાં કેન્દ્રિત થયા? નેત્રપટલની આગળની બાજુમાં. ક્યાં કેન્દ્રિત થયા? નેત્રપટલની આગળની બાજુમાં. હા કે ના? હા કે ના? યસ. તો જ્યારે પ્રકાશના કિરણો છે એ નેત્રપટલ ઉપર નહીં પરંતુ નેત્રપટલની આગળની બાજુ કેન્દ્રિત થાય, ત્યારે તમને આ જે છોકરો છે, ત્યારે તમને આ જે છોકરો છે એ છોકરો કેવો દેખાય છે? એ છોકરો કેવો દેખાય છે? તો કે બ્લર દેખાય છે, ઝાંખો દેખાય છે ભાઈ. બરોબર ને? ક્લિયર છે? આ કારણને લીધે દૂરની વસ્તુમાંથી એટલે કે અનંત અંતરેથી આવતા કિરણો છે એ નેત્રપટલ પર કેન્દ્રિત થતા નથી, પરંતુ નેત્રપટલની આગળ કેન્દ્રિત થાય છે. અર્થાત વસ્તુનું પ્રતિબિંબ નેત્રપટલ પર રચાતું નથી. વસ્તુનું જે પ્રતિબિંબ છે એ તમને નેત્રપટલ પર રચાતું જણાતું નથી. આ એની પાછળનું રીઝન છે ભાઈ.
બરોબર? તો આવું કેમ થયું સાહેબ? આ થવા પાછળનું કારણ શું? તો કે પહેલી વસ્તુ, આ થવા પાછળનું જે કારણ છે ને એ શું છે ખબર છે? આ થવા પાછળનું દીકરાઓ કારણ છે એ છે આંખ છે. આંખનો જે આજે આંખ છે, આંખનો જે લેન્સ છે એ દીકરાઓ કેવો છે? તો કે જાડો ને જાડો રહે છે, સોરી જાડો રહે છે, પાતળો થતો નથી. કારણ કે જો આપણે દૂરનું જોવું હોય તો આપણા આંખના લેન્સને પાતળું થવું પડે. આપણા સિલિયરી સ્નાયુઓ લેન્સને પાતળો કરવાની ટ્રાય કરે પણ થતો નથી, બરોબર? અને બીજું શું ખામી છે? તો કે આપણું જે આ લેન્સ છે અને આપણું નેત્રપટલ છે એમની વચ્ચે અંતર વધી ગયું છે. આ બે ખામીને કારણે આપણને દૂરનું દેખાતું નથી. તો મજા આવે છે મારા કલેજાઓ? સમજ પડે છે? સમજ પડે છે? સમજ પડે છે? આવી જ રીતે દીકરાઓ અમે તમારા માટે લાવ્યા છીએ India's first AI powered master batch. જી હા મારા કલેજાઓ, તમારા માટે માસ્ટર બેચ અમે લઈને આવ્યા છીએ. અહીંયા હું તમને કેવું એનિમેશન સાથે ભણાવું છું, બસ આવી જ રીતે દરેક વસ્તુના કન્સેપ્ટ તમને છે ને એ આપણી આ એઆઈ પાવર્ડ માસ્ટર બેચમાં મળવાના છે. દરેક વસ્તુના જે કન્સેપ્ટ છે ને એ તમને આપણી આ એઆઈ પાવર્ડ માસ્ટર બેચમાં મળવાના છે. અને હા, એઆઈનો ભરપૂર ઉપયોગ તમે કરી શકશો આપણી એપ્લિકેશનની અંદર જો તમે માસ્ટર બેચમાં જોડાવશો તો. દીકરાઓ, અત્યાર સુધી તમે કશું નથી કર્યું. અત્યાર સુધી હજી એમ છે કે સર મારે શું કરવું, સર મારે શેનો અભ્યાસ કરવો, સર મને ખબર નથી પડતી કે મારે એક્ઝેક્ટ શું કરવું જોઈએ. આવો જો હજી તમારા મનમાં ક્યાંક ને ક્યાંક પ્રશ્ન સતાવે છે ને, તો આ પ્રશ્નનું સોલ્યુશન છે માસ્ટર બેચ. તમારી પ્રથમ પરીક્ષા પણ જબરદસ્ત વહી જશે. સાથે સાથે તમે જે દીકરાઓ તમારી વાર્ષિક પરીક્ષા છે એ વાર્ષિક પરીક્ષાની અંદર પણ જબરદસ્ત રિઝલ્ટ લવડાવવાની જવાબદારી અમારી. અત્યાર સુધી તમને ટોપર બેચ અમે રિલીઝ કરી, એમાં પણ ઘણા બધા વિદ્યાર્થીઓ કે ભાઈ નથી જોડાવું, રહેવા દો, યુટ્યુબમાં મળે જ છે ને બધું. નથી મળતું યુટ્યુબમાં બધું. યુટ્યુબમાં તમને પ્રીમિયમ ફીચર્સ નથી મળતા. યુટ્યુબમાં તમને અમુક અમુક કન્ટેન્ટ જ મળે છે, બરોબર ને? હા, બીજી વસ્તુ, અમે ટોપર રિલોડેડ બેચ કરી તો પણ તમે ન જોડાણા. હવે આ લાસ્ટ મોકો છે તમારા માટે. અને આ વખતે અમે એક્સપેરિમેન્ટ નવો એ કર્યો છે કે અમે બેચીસની અંદર એઆઈનો યુઝ કરીને તમને ભણાવવાના છે. જી હા દીકરાઓ, જબરદસ્ત છે, જોરદાર છે. કયા કયા ફીચર લાવીએ છીએ એ ટૂંક જ સમયમાં હું તમને હમણાં જણાવીશ. ખાલી અંત સુધી જોડાયેલા રહેજો, ક્યાંય પણ ન જતા, અંત સુધી જોડાયેલા રહેજો. કઈ રીતનું શું મળશે, શું શું મળવાનું છે, આ બધી વાત તમને કહેવાનું છું. ક્યાંય ન જતા, અહીં જોડાયેલા રહેજો ભાઈ. ચાલો પાછા ટોપિક ઉપર આવી, બેક ટુ ટોપિક ઉપર આવી, બેક ટુ ટોપિક ઉપર આવી દીકરાઓ. તો હવે આ ખામી તો થઈ ગઈ સાહેબ. શું થયું કે આ લેન્સ અને નેત્રમણી વચ્ચેનું અંતર, નેત્રપટલ વચ્ચેનું અંતર વધી ગયું, પ્લસ લેન્સ છે પાતળો થતો નથી, જાડો જાડો રહે છે. તો આવા સંજોગોમાં તમારે આનું નિવારણ કરવું પડે ને. ઝાંખું દેખાય તો ચાલે નહીં, એનાથી આપણું કામ થાય નહીં સર. તો હવે શું કરવાનું? તો કે દીકરાઓ, જો આપણે આંખની ઉપર આવી રીતે એક લેન્સ મારી દઈએ. કયો લેન્સ? કયો લેન્સ? તો કે દીકરાઓ એક અંતર્ગોળ લેન્સ લગાડી દઈએ આંખની આગળ, તો એ કેન્દ્રો છે પાછા ક્યાં કેન્દ્રિત થવા માંડે? નેત્રપટલ પર કેન્દ્રિત થવા માંડે. જો આપણી આંખ છે એ આંખની આગળ અંતર્ગોળ લેન્સ, પણ કેવો? યોગ્ય પાવર વાળો, અથવા તો યોગ્ય કેન્દ્ર લંબાઈ વાળો. જો આપણે અંતર્ગોળ લેન્સ પહેરાવીએ તો તમારા કિરણો પાછા જે આગળ કેન્દ્રિત થતા હતા એની જગ્યાએ ક્યાં કેન્દ્રિત થવા મળશે? નેત્રપટલ પર કેન્દ્રિત થવા મળશે અને તમને દૂર રહેલો વ્યક્તિ એક્ઝેક્ટ પ્રોપર દેખાશે. તો એ જ લખ્યું જો કે ભાઈ દ્રષ્ટિની ખામીવાળી આંખોનું નિવારણ કરવા વ્યક્તિએ યોગ્ય કેન્દ્ર લંબાઈ, બરોબર, યોગ્ય કેન્દ્ર લંબાઈ અથવા તો પાવરવાળા અંતર્ગોળ એટલે કે અપસારી લેન્સને ચશ્મા પહેરવા જોઈએ. તો તમને બધાને જેણે પણ ચશ્મા પહેર્યા છે એ દરેક વ્યક્તિઓને દૂરનું દેખાતું નથી. It means કે તમે જે ચશ્મા પહેર્યા છે ચશ્મા કયા છે? અંતર્ગોળ લેન્સ છે. કયા છે? અંતર્ગોળ લેન્સના ચશ્મા પહેર્યા છે. કયા ચશ્મા પહેર્યા છે? અંતર્ગોળ લેન્સના તમે બધાએ ચશ્મા પહેર્યા છે. મારા કલેજાઓ, ખ્યાલ આતા હૈ? ખ્યાલ આતા હૈ? ખબર પડતા હૈ કે નહીં પડતા હૈ? સમજ મેં આતા હૈ કે નહીં આતા હૈ? મેરા ભાઈ એક વાર મેરે કો જણા દેંગા. સર તમે બનાવેલા પેપર સેટ મંગાવવા છે. ઓકે, નો પ્રોબ્લેમ, મગવી શકો છો, બરોબર ને? ડિસ્ક્રિપ્શનમાં બધી માહિતી આપી છે, તમે મૂકી શકો છો. કેટલું પૂછાશે એમ પૂછો છો? ઓકે, કેટલું પૂછાશે દીકરાઓ? 100% 100% દીકરાઓ, 100% 100%, ટક ટકા ટક. ચાલો હવે લઘુ દ્રષ્ટિની ખામી પૂરી દીકરાઓ. તો જુઓ આ પ્રમાણે તમને દેખાય. તમે જુઓ ચશ્મા ન પહેર્યા હોય તો તમને દૂરનું બધું આવું બ્લર દેખાય, પણ જેવા તમે ચશ્મા પહેર લો એટલે તમને આવું ક્લિયર કટ, એકદમ મજેદાર, એકદમ જોરદાર, એકદમ ફાડું દેખાવા મળે આ પ્રમાણે, જેમાં તમે અહીંયા જુઓ છો. દેખ રહે હો? દેખ રહે હો વિનોદ? દેખ રહે હો? હા સર, દેખ રહે. ચાલો નેક્સ્ટ હવે આપણે આગળ વધીએ. હવે દીકરાઓ નવી ખામી આપણે ભણવાની છે, જે આપણે ભણી ગયા લઘુ દ્રષ્ટિની ખામી. હવે કઈ છે? ગુરુ દ્રષ્ટિની ખામી. કઈ ખામી ભણવાની છે આપણે? ગુરુ દ્રષ્ટિની ખામી. સર આ ગુરુ દ્રષ્ટિની ખામી એટલે શું? દીકરાઓ ગુરુ દ્રષ્ટિની ખામી એટલે દીકરાઓ જેને આપણે બીજી ભાષામાં શું કહીએ છીએ? હાઇપરમેટ્રોપિયા. શું કહીએ છીએ? હાઇપરમેટ્રોપિયા. ભાઈ સમજજો, ભાઈ સમજજો, કન્સેપ્ટ સમજજો ભાઈ. ભાઈ આપણી આંખ છે અને આપણી આંખ નજીકની રહેલી જે વસ્તુ છે એને વ્યવસ્થિત જોઈ ન શકે, અસ્પષ્ટ જોઈ શકે, એને શું કહેવાય? ગુરુદ્રષ્ટિની ખામી. જ્યારે દૂર રહેલી જે બિલ્ડિંગો છે, દૂર રહેલી જે વસ્તુઓ છે એને એકદમ જબરદસ્ત રીતે, એકદમ જોરદાર રીતે જોઈ શકે, એને શું કહેવામાં આવે છે? ગુરુદ્રષ્ટિની ખામી. સાદું સિમ્પલ. નજીકની વસ્તુ ન દેખાય, નજીકની વસ્તુ સારી રીતે ન દેખી શકે, એને શું કહેવાય? એને શું કહેવાય? એને શું કહેવાય? ગુરુદ્રષ્ટિની ખામી. દૂરની વસ્તુઓને યોગ્ય રીતે જોઈ શકે એને શું કહેવાય? ગુરુદ્રષ્ટિની ખામી. બરોબર. તો દીકરાઓ આપણને બધાને ખબર છે, સામાન્ય આંખ હોય તો સામાન્ય આંખમાં કેવું હોય કે નજીકમાં રહેલી વસ્તુ છે ત્યાંથી પ્રકાશના કિરણો નીકળે અને કેન્દ્રિત ક્યાં થાય? આપણા આંખમાંથી પસાર થઈ આપણું જે નેત્રપટલ છે, આપણું શું છે? આ નેત્રપટલ છે ને, આ આપણું નેત્રપટલ છે ને, તો નેત્રપટલ પર કેન્દ્રિત થાય અને નેત્રપટલ પર કેન્દ્રિત થાય એટલે આપણને જબરદસ્ત દરેક વસ્તુ દેખાય. થમ્સ અપ. ક્લિયર છે? સમજ પડે છે? ખબર પડે છે? મજા આવે છે? હા કે ના? હા કે ના? હા કે ના? <laughs> એક છોકરો લખે છે, સર તમે ભણાવો એટલે સાયન્સનું ટેન્શન નથી. Thank you ભાઈ, thank you, thank you મારા કલેજાઓ, thank you, thank you મારા સિંઘમો, thank you ભાઈ. ક્લિયર છે? ડન છે. પરંતુ જેને ગુરુ દ્રષ્ટિની ખામી હોય એની આંખમાં શું થઈ જાય ખબર છે? એની આંખમાં શું ખબર છે? એની આંખ આવી થઈ જાય. જો નોર્મલ આંખ કેવી છે, એનો સાઈઝ જુઓ તમે, સાઈઝ ઉપર નજર રાખો, આવી છે. પરંતુ આવી રીતે સંકોચિત થઈ જાય. શું થઈ જાય? નોર્મલ આંખ આવી પણ કેવી થઈ જાય? સંકોચિત થઈ જાય ભાઈ. શું થઈ જાય? આવી રીતે આમ સંકોચિત થઈ જાય. It means કે આ જે લેન્સ છે, આ જે લેન્સ છે, આ જે નેત્રપટલ છે, એમની વચ્ચેનું અંતર ઘટી જાય. જ્યારે એમની વચ્ચેનું અંતર ઘટી જાય છે તો ત્યારે દીકરાઓ શું થાય છે? નજીકમાંથી પ્રકાશક કિરણો નીકળે છે, પસાર થઈ વક્રીભવન ક્યાં પામે? લેન્સની પાછળની બાજુ. તમે જોઈ રહ્યા છો ચિત્રમાં ક્યાં પામે છે? ચિત્ર લેન્સની પાછળની બાજુ થાય. તો પાછળની બાજુ જ્યારે પ્રકાશના કિરણો છે એ દીકરાઓ શું થતા હોય? પસાર કેન્દ્રિત થતા હોય, એટલે તમને ચોખ્ખું દેખાય નહીં, અસ્પષ્ટ નજીક રહેલી વસ્તુ દેખાય. તો આને આપણે કહીએ છીએ માયોપિયા. આની પાછળનું રીઝન શું છે? તો કે આંખનો જે લેન્સ છે એ પાતળો થઈ ગયો છે, એ જાડો થતો જ નથી. જો આંખનો લેન્સ જાડો થાય તો નજીકની વસ્તુ દેખાય ને. આંખનો લેન્સ જાડો જ નથી થતો તો ક્યાંથી દેખાય? સમજ રહ્યો? સમજ રહ્યો મેં ક્યાં સમજા રહા હું? સમજ રહ્યો મેં ક્યાં સમજા રહા હું? હા કે ના? ક્લિયર છે? બસ. તો આવી જે ખામી છે ને ગુરુદૃષ્ટિની ખામી કહેવાય. તો દીકરાઓ અહીંયા શું લખ્યું છે કે આંખના લેન્સનું સંકોચન થવું ને પ્લસ લેન્સ પાતળો થવો, આ બે કારણ છે કે જેનાથી આપણી લઘુ દ્રષ્ટિની ખામી સર્જાય છે. હવે સમજો ભાઈ, આ ખામીમાં લેન્સની વક્રતા ઓછી, વક્રતા ઓછી એટલે લેન્સ પાતળો. વક્રતા ઓછીનો મતલબ શું થાય? લેન્સ પાતળો છે, કેન્દ્ર લંબાઈ એની વધુ છે, એના કારણે નજીકની વસ્તુમાંથી આવતા જે પ્રકાશના કિરણો છે, બરોબર, એ ઓછું વક્રીભવન પામી કેન્દ્ર લંબાઈ પર કેન્દ્રિત થવાને બદલે નેત્રપટલની પાછળની બાજુ કેન્દ્રિત થાય છે, અને જેથી નજીકની વસ્તુ આપણને કેવી દેખાય છે? અસ્પષ્ટ દેખાય, ચોખ્ખી નો દેખાય. કેવી દેખાય? અસ્પષ્ટ દેખાય છે. તો આનું નિવારણ શું સાહેબ? આનું નિવારણ તો કંઈક હશે ને, આનું નિવારણ તો કંઈક હશે ને. હા સર, આનું નિવારણ છે ને, નિવારણ છે ને. શું કરવાનું? યોગ્ય પાવર વાળો બહિર્ગોળ લેન્સ પહેરાવી દો. હે, યોગ્ય પાવર વાળો બહિર્ગોળ લેન્સનો ઉપયોગ કરી લો. જો તમે આંખને યોગ્ય પાવરવાળો લેન્સ પહેરાવો છો તો શું થશે? લેન્સના કિરણો છે એ એવી રીતે પ્રકાશના કિરણોને કેન્દ્રિત કરશે કે જેનાથી આપણું આ નેત્રપટલ છે એ નેત્રપટલ ઉપર પ્રકાશના કિરણો કેન્દ્રિત થાય, જ્યાં આપણને વસ્તુનું પ્રતિબિંબ દેખાય. તો એ લખવું છે કે યોગ્ય પાવર ધરાવતા બહિર્ગોળ લેન્સ વાપરવાથી આ ખામીનું શું થાય છે? નિવારણ થઈ શકે છે. શું થઈ શકે છે? નિવારણ થઈ શકે છે. તો આવી રીતે દીકરાઓ તમે ગુરુ દ્રષ્ટિની ખામી વિશે સમજૂતી મેળવી શકો છો. બરોબર, ક્લિયર છે? તો દીકરાઓ, આ એરિયાનો ફોટો કે જો પાછળ બ્લર દેખાય, જો નજીકની વસ્તુને બ્લર દેખાય, પણ જેવા એ પોતે ચશ્મા પહેરી લે, બરોબર, તો એને બધી જ વસ્તુ કેવી દેખાય? કાતિલ, એકદમ જોરદાર, ક્લિયર છે? બરોબર. હવે અમુક વિદ્યાર્થીઓ પ્રશ્ન પૂછે છે કે સર, માસ્ટર બેચમાં શું છે? માસ્ટર બેચમાં શું છે? માસ્ટર બેચમાં શું છે? તો દીકરાઓ, AI powered learning with master batch starting from 2 September. નવમા મહિનાની 2 તારીખથી આપણી આ બેચ સ્ટાર્ટ થાય છે. આ બેચમાં તમને શું મળવાનું છે દીકરાઓ? આ બેચમાં તમને તારા, your personal voice assistant, ત્યાર પછી build your own test BYOT, plus audio books, plus 24/7 in class doubt session, plus 1 to 1 live chat. દીકરાઓ, આ બધી જ વસ્તુ તમને મળવાની છે, જી આ વિદ્યાર્થી મિત્રો, માસ્ટર બેચમાં. અને આ દરેક વસ્તુ કેવી છે? એઆઈ પાવર્ડ બેચ છે દીકરાઓ. આ બધા ફીચરો એઆઈ ના છે કે જે તમને આપણી એપ્લિકેશનમાં માસ્ટર બેચની સાથે સાથે મળવાનું છે. ઓરિજિનલ એની પ્રાઇસ 5000 રૂપિયા છે દીકરાઓ, પરંતુ તમારા માટે 40% અત્યારે ડિસ્કાઉન્ટ છે. જો અત્યારે જોડાશો, અત્યારે વિદ્યાકુલ એપ્લિકેશન ડાઉનલોડ કરશો, તો તમે 3000ની અંદર જ તમે આખું એ વર્ષ અમારી સાથે ભણી શકો છો. જી હા, અને આખું એ વર્ષ આ એઆઈ બેચના જે ફીચર્સ છે એ ફીચર્સ તમે ઉપયોગ કરી શકો છો. ભાઈ, ખતરનાક હો. અત્યાર સુધી તમે ભણવાની અંદર એઆઈ તો ઘણી બધી જગ્યાએ જોયું છે, એઆઈ તો ઘણી બધી જગ્યાએ યુઝ પણ કર્યું છે, પરંતુ અભ્યાસની અંદર પહેલી વખત એઆઈ આવ્યું છે અને આ જે એઆઈ છે એ તમને અભ્યાસમાં ચાર ચાંદ લગાડી દેશે. કેવા કેવા ફીચર છે? Personal voice assistant, build your own test BYOT, audio books, 24/7 doubt session, 1 to 1 conversation. એલા, one of the biggest feature. ડિટેલમાં શીખવા છે કે કયા કયા ફીચર્સ છે કે જે તમને કામ લાગી શકે છે, તો દીકરાઓ, આવતીકાલે આવી જજો. તમારા માટે માસ્ટર બેચનું મેગા લોન્ચ આપણે કરવા જઈ રહ્યા છે આપણી આજ Vidyakul Gujarati યુટ્યુબ ચેનલ ઉપર. એટલે ખાસમ ખાસ આવવાનું ભૂલાય નહીં. જે વિદ્યાર્થીઓએ આપણી આ બેચને જોડાવા માંગતા હોય એ વિદ્યાર્થીઓ Vidyakul Gujarati યુટ્યુબ ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી દે, કારણ કે આવી બેચ ન ભૂત ન ભવિષ્યતિ, ઇન્ડિયાની પહેલી બેચ છે ભાઈ, ભારતની, ગુજરાતની નહીં ભાઈ. તમે એવી બેચનો સામેલ થવા જઈ રહ્યા છો કે જે બેચ ભારતની પહેલી એવી બેચ છે કે જેમાં એઆઈ નો યુઝ કરીને તમને ભણાવવામાં આવશે. One of the biggest batch forever હો ભાઈ. તો ખાસમ ખાસ આજે જ વિદ્યાકુલ એપ્લિકેશન ડાઉનલોડ કરો અને જોડાવ. 40% ઓફ છે, 40% ઓફ છે દીકરાઓ. 5 4000 5000ની જે પ્રાઇસ ધરાવતી બેચ છે એ તમને ઓનલી ઓનલી 2999માં મળવાની છે. તો ભાઈ, મિસ આઉટ ના કરતા, મિસ આઉટ ના કરતા. તમારા માટે બિગેસ્ટ બેચ ફોર એવર છે આ. અત્યાર સુધી મજાક મસ્તી કરી, અત્યાર સુધી રખડ્યા હતા, અત્યાર સુધી આપણે ટાઈમ પાસ કર્યો અને હજી સુધી જો તમને એમ થતું હોય ને કે નહીં, મારે મારું ફ્યુચર બનાવવું છે, મારે મારા માતા પિતાનું નામ રોશન કરવું છે, હું મારા ગોલથી ભટકી ગયો હતો સાહેબ આટલા મહિના, હવે મારે પાછું મારા ગોલ ઉપર ફોકસ કરવું છે, તો આ બેચ તમને તમારા ગોલ ઉપર ફોકસ કરવા મદદ કરશે. અહીંયાના જે શિક્ષકો છે, અહીંયાની જે ટીમ છે, એ તમારા રિઝલ્ટને કેમ બહેતરીન બનાવી શકાય, તમારા રિઝલ્ટને કેમ જોરદાર બનાવી શકાય, એની પાછળ અથાગ પ્રયત્ન કરે છે અને એ પ્રયત્નો તમને આ બેચમાં દેખાશે. તો ખાસ દીકરાઓ, જે વિદ્યાર્થીઓ ઈચ્છે છે કે નહીં, મને સાહેબ અત્યાર સુધી મેં બહુ મજાક મસ્તી કરી લીધી સાહેબ, અત્યાર સુધી બહુ ટાઈમ પાસ થઈ ગયો છે, હવે સિરિયસલી અભ્યાસ કરવો છે, હવે સિરિયસલી મારે સ્ટડી કરવી છે, જો હવે હું અભ્યાસ નહીં કરું ને તો કાશ મારું રિઝલ્ટ બગડી શકે છે, કાશ હું મારા સપનાઓથી બહુ દૂર ભાગતો જઈશ અને કાશ મારા માતા પિતા પણ મારી ઉપર નિરાશ થઈ શકે એવા છે. તો આ ઇન્વેસ્ટમેન્ટ છે. 3000 રૂપિયા બહુ મોટી રકમ નથી દીકરાઓ. અત્યારે સારી કપડાં જોડી લેવો છો તો એ 3000ની નથી આવતી. હે તો દીકરાઓ, દિવાળી આપણે ઘણા બધા ખોટા ખર્ચા કરતા હોઈએ છીએ, કોઈ લગ્ન પ્રસંગમાં ખોટા ખર્ચા કરતા હોઈએ છીએ આપણે. એની જગ્યાએ એજ્યુકેશનમાં ઇન્વેસ્ટ કરશો, તમારું રિઝલ્ટ સારું બનશે, તમારા માતા પિતા ખુશ, તમે ખુશ, ઇન ફ્યુચર તમારું ભવિષ્ય પણ બહુ સારું થશે. This is investment, not a wasting of money. આપણે આપણો સમય કેટલો વેડફતા હોઈએ છીએ, હે? ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં ટાઈમ પાસ કરતા હોય, યુટ્યુબમાં ફાલતુ વિડીયો જોતા હોય, બરોબર? તો દીકરાઓ, આ ઇન્વેસ્ટમેન્ટ છે. આજે કરેલું ઇન્વેસ્ટમેન્ટ આવતીકાલનું તમારું વડવૃક્ષ છે કે જેના તમે બેઠા બેઠા ફળ ખાશો તો ખૂટશે નહીં, બરોબર છે? તો ખાસ if you wanted, તમને એવું લાગે છે કે નહીં, મારે મારું ફ્યુચર બનાવવું છે, તમને લાગે છે કે નહીં, મને મારા ગોલ ઉપર વિશ્વાસ છે, મને મારા માતા પિતા ઉપર, મારા માતા પિતા મારી ઉપર વિશ્વાસ કરે, મારા ઉપર ગર્વ કરે એવી લાગણી ફીલ કરવી છે, અને જે લોકો તમને એમ કહે છે કે તારાથી નહીં થાય એને દેખાડી દેવું છે, એના માટે આ બેચ છે, બરોબર? બાકી માય કાંગલા માટે નથી, બરોબર ને? હા, જેને એમ હોય કે ચકલા કોઈ દી બાજ ન બને, એ વસ્તુ ખોટી છે. ચકલા પણ બાજ બને જો માસ્ટર બેચમાં જોડાય ને તો. અમે 100%ની ગેરંટી આપીએ છીએ તમને, હાવ ભંગારમાંથી માસ્ટર બનાવવાની જવાબદારી અમારી, ઝીરોમાંથી હીરો બનાવવાની જવાબદારી, ચકલાને પણ બાજ બનાવવાની જવાબદારી અમારી, એ ગેરંટી છે, બરોબર? ચાલો, હવે ધંધામાં પાછું ધ્યાન આપીએ. હવે છેલ્લી આપણી જે ખામી છે જેને આપણે કહીએ છીએ પ્રેસબાયોપિયા. સર, પ્રેસબાયોપિયા એટલે શું? જેને આપણે બે તાળા કહીએ, સાદી સિમ્પલ ભાષા. બિચારા નજીકનું ન દેખાય, દૂરનું બે ન દેખાતું હોય, બિચારો બે જગ્યા આંધળો હોય, બે જગ્યા આંધળો હોય ભાઈ. આપણે હમણાં જોયું દીકરાઓ, શું જોયું હમણાં કે ભાઈ હમણાં આપણે આની પહેલા જોયું હતું, એમાં આપણે શું ભણ્યા હતા કે સાહેબ વ્યક્તિ છે એને બિચારા નજીકનું ન દેખાય, દૂરનું દેખાય. બીજો વ્યક્તિ આપણે ભણ્યા હતા કે સાહેબ એમાં એ બિચારાનું શું હતું? તો કે એમાં દીકરા નજીકનું દેખાતું, દૂરનું નથી દેખાતું.
તો હવે આવે છે પ્રેસબાયોપિયા. તો એ પ્રેસબાયોપિયામાં એક્ઝેક્ટ છે શું? તો કે પ્રેસબાયોપિયા દીકરાઓ વ્યક્તિને દૂર અને નજીકનું બંનેનું ન દેખાય. તો જ્યારે કેટલીક વ્યક્તિઓ છે એ નજીકનું અને દૂરનું બંને વસ્તુઓ સ્પષ્ટ જોઈ શકે છે, ત્યારે એને પ્રેસબાયોપિયાની ખામી છે એમ કહેવાય. હવે આવી વ્યક્તિ હોય ને એને કેવા ચશ્મા અપાય ખબર છે? એને કંઈક આવા ચશ્મા અપાય, જેને આપણે કહીએ છીએ દ્વિકેન્દ્રીય લેન્સ. જેમાં તમે જુઓ ને તો બે પ્રકારના લેન્સ છે. અહીંયા નીચે પણ તમને એક લેન્સ દેખાતો હશે અને ઉપર પણ એક તમને લેન્સ દેખાતો હશે. આ નીચે જે લેન્સ છે એ અલગ છે, ઉપર છે એ અલગ છે. આ ઉપરનો જે લેન્સ છે એને કહેવામાં આવે છે અંતર્ગોળ લેન્સ, કે જે તમને દૂરનું જોવા મદદ કરશે. અને નીચે જે લેન્સ છે એને કહેવામાં આવે છે બહિર્ગોળ લેન્સ, કે જે તમને નજીકનું જોવામાં મદદરૂપ કરશે. બરોબર? આને બાયફોકલ લેન્સ પણ આપણે કહેતા હોઈએ છીએ. બરોબર? આ ખામી મેજોરિટી ઉંમર વધતી હોય એને આવતી હોય છે. અત્યારે બહુ ઓછી હોય, રેર હોય, 100 એક જણ આવે તો એ કે બહુ મોટી બીમારી ન કહેવાય, પણ વડીલો છે, વૃદ્ધો છે, એને આ ખામી સૌથી વધારે સતાવતી હોય. બરોબર? તો that's it. બસ આજે અહીંયા સુધી જ રાખવાનું છે, પૂરું થઈ ગયું છે. છેલ્લે લાસ્ટમાં બીજી પણ વસ્તુ, બહુ નોમિનલ પ્રાઇસ આપણે રાખી છે પેપર સેટની. પ્રથમ પરીક્ષા નજીક છે, મહિનો જ બાકી છે, મહિના પછી હમણાં આપણી ખો આવીને ઊભી રહે, બરોબર ને? હા, પરીક્ષા જેને આપણે કહીએ છીએ. અને એમાં બેસ્ટ પ્રેક્ટિસ કરવા માટે અમે રાત દિવસ મહેનત કરીને વિદ્યાકુલના શિક્ષકોએ પેપર સેટ બનાવ્યા છે. વિશ્વાસ ન આવતો હોય તો હજી પણ તમે તમારા સિનિયર જે 11માં ભણે છે, 12માં ભણે છે, કોલેજ કરે છે, પેલા બીજા ત્રીજા વર્ષમાં પૂછી લેજો કે વિદ્યાકુલના પેપર સેટ મગાવાય કે નહીં. એમ જ કહેશે કાંઈ નહીં કરતો, એ મગવી લે પહેલા. એ કોઈ બુકની વાત તો ચાલશે, પણ આ પેપર સેટના દરેક સવાલો કરીને જજે, એમાંથી પેપર અંદર ઘણું બધું તમને જોવા મળશે. બેઠે બેઠા અમુક સવાલો છે ભાઈ, બરોબર? અમારા અનુભવને આધારે પેપર સેટ બનાવ્યું છે. 32 પેપર સેટ છે કે જે મદદ કરશે. પ્લસ એક્સ્ટ્રા પ્રેક્ટિસ કરવી છે તો અમે તમારા માટે ભવિષ્યવાણી ટેસ્ટ સિરીઝ 2026 લોન્ચ કરી છે. હાલાકી આમ જોવા જઈએ તમને ખબર જ છે, ઓલરેડી આપણે ઘણા બધા લેક્ચરમાં વાત કરેલી જ છે. પ્રાઇસ બંનેની બહુ થોડીક હાઈ તમને લાગશે, પરંતુ અત્યારે ડિસ્કાઉન્ટ છે. 500 રૂપિયામાં તમને ભવિષ્યવાણી ટેસ્ટ સિરીઝ પણ મળે છે, પ્લસ પેપર સેટ પણ મળે છે. તમારી તમારી ઈચ્છા પ્રમાણે મગવી શકો છો. તો દીકરાઓ, that's it. બસ આજે એ સુધી રાખીએ છીએ. મને આશા છે કે તમને આજના કન્સેપ્ટ ખબર પડી છે. પ્રેસબાયોપીમાં થોડીક એવી જ માહિતી મેં આપી છે, એટલી જ માહિતી તમારે સમજી રાખો તો એ પણ તમને આવડી જાય. તો આજે અહીં સુધી રાખું છું. કેવો લાગ્યો વિડીયો એ નીચે તમારે કોમેન્ટ બોક્સમાં જણાવવાનું છે, એક હાર્ટ આપી દેવાનું છે, અને સાથે સાથે તમને શું નથી સમજાણું, તમને શું ખબર પડી છે એના વિશે પણ કોમેન્ટ બોક્સમાં જણાવવાનું છે. ભૂલાય નહીં, ખાસમ ખાસ દરેક વિદ્યાર્થીઓ કોમેન્ટ કરીને જ જશે, વિડીયોને લાઈક કરીને જ જશે. મળીશું નવા લેક્ચરમાં, જ્યાં સુધી આપશો. જય હિન્દ, ભારત માતા કી જય.